નમસ્કાર. ભારતીય બંધારણ અંતર્ગત બંધારણ ભાગ પાંચ જોઈ રહ્યા છીએ. ભાગ પાંચને યુનિયન અર્થાત સંઘ તરીકે ઓળખીએ છીએ, જેનો અર્થ થાય છે સરકાર. આ જે સરકાર છે તેના ત્રણ અંગો છે. કાર્યપાલિકા, જેને કારોબારી કહે છે, ત્યારબાદ છે વિધાયિકા, જે ધારાકીય અંગ છે, અને ત્યારબાદ છે ન્યાયપાલિકા, જેને ન્યાયતંત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો કાર્યપાલિકા છે જે કાયદાનો અમલ કરે છે, નીતિઓ બનાવે છે. આ અંતર્ગત રાષ્ટ્રપતિ છે, ઉપરાષ્ટ્રપતિ છે, વડાપ્રધાન, તેમનું મંત્રી પરિષદ, એટર્ની જનરલ, આ બધા પદનો સમાવેશ થાય છે. અને ભાગ પાંચની અંદર આ બધા જ વિશે આપણે ભણવાનું હોય છે, જેની અંદર આપણે રાષ્ટ્રપતિ વિશે જોઈ રહ્યા છીએ. જે અંતર્ગત આપણે રાષ્ટ્રપતિના પદની વ્યવસ્થા જોઈ ગયા છીએ, રાષ્ટ્રપતિ બનવા માટે કઈ કઈ લાયકાતો જોઈએ તે જોઈ ગયા છે, રાષ્ટ્રપતિનું મતદાન મંડળ પણ જોઈ ગયા છે, કોણ કોણ તેમની ચૂંટણીની અંદર વોટ આપે છે, ત્યારબાદ તેમની ચૂંટણી કઈ રીતના થતી હોય છે, જે માટેના બે પદ્ધતિઓ છે. એક છે એકલ સંક્રમણીય મત પદ્ધતિ અને બીજું છે સપ્રમાણ પ્રતિનિધિત્વ. તે બંને બાબતો આપણે અલગ અલગ વિડીયોની અંદર એકદમ સરળ રીતે જોઈ ગયા છીએ, બરાબર. ત્યારબાદ જ્યારે ચૂંટણી પૂરી થાય છે, વિજેતા બની ગયા છે, તો શપથ લેશે અને અનુચ્છેદ સાઠ અંતર્ગત સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે તે તેમને શપથ લેવડાવે છે. તેમની ગેરહાજરીમાં સુપ્રીમ કોર્ટના જે અન્ય વરિષ્ઠ ન્યાયાધીશ હોય છે તે તેમને શપથ લેવડાવે છે. હવે જ્યારે શપથ વિધિ પૂરી થઈ જાય છે અને રાષ્ટ્રપતિ તરીકે તેઓ પોતાનું કામ શરૂ કરી ચૂક્યા છે, તો સ્વાભાવિક છે કે તેમને પગાર આપવો પડશે. તો આ વિડીયોની અંદર રાષ્ટ્રપતિના પગાર અને પેન્શન બાબતે આપણે જોવાના છીએ. તો બંધારણની અંદર આંકડાકીય બાબત નથી આપેલી, એટલે કે આ જે રાષ્ટ્રપતિના પગાર છે, પેન્શન છે, આ સંસદ કાયદો ઘડીને નિર્ધારિત કરતી હોય છે, કાયદા દ્વારા નક્કી કરતી હોય છે. તો એ માટેનો જે અધિનિયમ છે તેને કહે છે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ પગાર પેન્શન ભથ્થા અધિનિયમ, જેની અંદર સંશોધન થતું રહે છે, જેમાં છેલ્લે બે હજાર અઢારની અંદર સંશોધન થયેલું છે, બરાબર. શું નામ છે અધિનિયમનું? રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ પગાર ભથ્થા પેન્શન અધિનિયમ. તો આ અધિનિયમ શું કહે છે કે રાષ્ટ્રપતિને દર મહિને પાંચ લાખ રૂપિયા પગાર મળવા પાત્ર છે, બરાબર. તો માસિક પાંચ લાખ, તો વાર્ષિક કેટલો થશે? સાઠ લાખ. તો એક્ઝામની અંદર જો તમને દર મહિને પૂછ્યું છે તો તમે પાંચ લાખ લખી શકો છો અને જો દર વર્ષે પૂછ્યું છે તો સાઠ લાખ લખી શકો છો. હવે રાષ્ટ્રપતિને જે પગાર મળે છે પાંચ લાખ, તેના પચાસ ટકા એટલે કે તેનાથી અડધું તેમને પેન્શન મળવા પાત્ર થાય છે. કાર્યકાળ પૂરો થાય અને જ્યારે તેઓ નિવૃત્ત થાય ત્યારે, બીજી વખત ચૂંટણી ના લડે, હારી જાય કે વોટેવર, તો તેમને પેન્શન મળતું હોય છે અને કુલ પગારના પચાસ ટકા. તો પાંચ લાખ પગાર છે એટલે પેન્શન કેટલું આવશે? બે લાખ પચાસ હજાર પેન્શન તેમને દર મહિને મળતું હોય છે. આ જે પેન્શન મળે છે તે સિવાય પણ એક બાબત છે જે છે પરિવહન પેન્શન, અને એ પણ છેલ્લે જે પેન્શન મળે છે તેનાથી અડધું, તેના પચાસ ટકા. તો છેલ્લે તેમને જે પેન્શન મળે છે બે લાખ પચાસ હજાર, તેનાથી અડધું એક લાખ અને પચીસ હજાર પેન્શન, પરિવહન પેન્શન તેમને મળતું હોય છે.
આ જે પરિવહન પેન્શન છે તે રાષ્ટ્રપતિના મૃત્યુ પછી તેમના જે જીવનસાથી છે તેમને મળતું હોય છે, પરંતુ જીવનસાથીના મૃત્યુ પછી તેમના સંતાનોને મળતું નથી, બરાબર? અને આ જે બધો ખર્ચ છે તે સંચિત નિધિમાંથી વહન થાય છે, જેને એકત્રિત ફંડ તરીકે પણ ઓળખીએ છીએ. અંગ્રેજીમાં જેને કન્સોલિડેટેડ ફંડ કહે છે અને બંધારણની અંદર અલગથી તમે તેના વિશે પણ ભણવાના છો. તો આટલી બાબતો છે રાષ્ટ્રપતિના પગારને લઈને, બરોબર? સંસદ કાયદા દ્વારા નક્કી કરે છે. હાલમાં પગાર છે પાંચ લાખ પર મંથ, વાર્ષિક સાઠ લાખ, પચાસ ટકા પેન્શન એટલે કે બે લાખ પચાસ હજાર, પરિવહન પેન્શન એક લાખ પચીસ હજાર, જે તેમના મૃત્યુ પછી જીવનસાથીને મળે છે અને તેમના સંતાનોને મળતું નથી. શેમાંથી ખર્ચ વહન થાય છે? તો સંચિત નિધિ એકત્રિત ફંડમાંથી. તો રાષ્ટ્રપતિના પગાર ભથ્થા અંગે આટલી બાબતો હતી. આના પછીનો જે વિડીયો આવશે તે અંતર્ગત આપણે જોઈશું કે રાષ્ટ્રપતિનો હોદ્દો કઈ કઈ પરિસ્થિતિઓમાં ખાલી થતો હોય છે. જો તમને આ પ્રકારના વિડીયો યોગ્ય લાગે છે, જેમાં બેકગ્રાઉન્ડમાં કોઈ પણ જાતના બોર્ડ વગર ડાયરેક્ટલી આપણે પ્રકૃતિની વચ્ચે રહીને બંધારણ જોઈ રહ્યા છીએ, બરાબર, એક અલગ પદ્ધતિથી, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હું ટ્રાય કરીશ વધુ સારી રીતે તમને ડાયરેક્ટલી યાદ રહી જાય એ રીતના દરેકે દરેક વિડીયો અંતર્ગત સમજાવવાનો પ્રયત્ન કરીશ. Thank you.